આજે તો બોલેરો માંડ માંડ કાઢ્યો. રાધે રાધે મિત્રો, અને કહાની કંઈક એવી છે. આજે સવારમાં નાખી દીધું અર્થિંગમાં પાણી, કેમ કે આપણે અર્થિંગ ચેક કરી લઈએ સક્સેસફુલ છે કે નહીં. હવે મિત્રો, આપણે લેમ્પ લાઈન જોઈ લઈએ બરોબર છે કે નહીં. અને મિત્રો, આપણા પૈસા વસૂલ છે. આપણે બપોરે તગારો ને પાવડો લઈને નીકળી ગયા મારા ખમો કરવા. અને મિત્રો, આપણા સેલામાંથી બોલેરો માંડ માંડ કાઢ્યો અને પછી આપણે વાડીનો ઢગ ચડાવી દીધો. હવે મિત્રો, આપણે બોલેરામાંથી અડધો સામાન ઉતારી નાખ્યો અને આનાથી જો પાઇટે નથી પડતી. અને તમે વિચારતા આ બધો માલ શેનો છે? તો મિત્રો, આ બધો માલ છે રસોડાનો. હવે મિત્રો, આપણે માલ ઉતારીને એવા થાકી ગયા છે ને કે વાત પૂછોમાં. આપણું અર્થિંગ જોઈને આપણા પાડોશી પણ અર્થિંગનો ખાડો કરવા માંડ્યા. કોહીથી ખાડો નહોતો થતો, આપણે કરવા માંડ્યા બ્રેકરથી. હવે આપણે પ્રાઇવેટ જેસીબી લઈને આપણે કાઢવા માંડ્યા ધૂળ. ફાઇનલી મિત્રો, આપણો ખાડો થઈ ગયો છે તૈયાર. અને મિત્રો, ખાડો કેટલો ઊંડો છે ખબર છે? આપણે કઈટ બરોબર. હવે મળીએ આપણે કાલના નવા મિની બ્લોગ સાથે. તમને મિની બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટ કરી નાખજો.